Praise the Lord, hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુનું પવિત્ર વચન ગીતશાસ્ત્ર 121:3, તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. Hallelujah. Praise the Lord. He will not let you fall. Your protector will not fall asleep. તે તમને પડવા પણ દેશે નહીં અને તમારો રક્ષક ઊંઘી જનાર નથી. तेरा रक्षक कभी ना ऊँघेगा, है ने, न सोएगा, वो तेरे पाँव को टलने ना देगा. હાલેલુયા. Praise the સાંજની ફરીને એકવાર સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો અને મારો વિશ્વાસ છે કે સવારે જે કઈ બાબતો હશે એમાંથી પ્રભુએ તમને બધાને છોડાવ્યા છે. તમને બધાને અભિનંદન અને તમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુએ ખચિત તમારા જીવનોમાં કાર્ય કર્યું છે. હાલેલુયા. Praise lord. અને ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ ત્યારે તેઓ આપણું સાંભળે છે, આપણું સાંભળે છે અને તેઓ ઉત્તર પણ આપણને આપે છે. આ સમય બહુ લોભામણો છે અને બહુ લાલચવાળો છે, છેતરામણો સમય છે નહીં, અને અનીતિ બહુ જ વધી ગઈ છે. એક વખત એક ડૉક્ટર પાસે અમે એક ભાઈને લઈને બેઠા હતા, પેશન્ટ તરીકે લઈ ગયા હતા. તેમને હૃદયની બીમારી હતી અને મોંઘી દવાઓ હતી. તો પેલા ભાઈએ પૂછ્યું કે બીજી થોડી જે અત્યારે દવાઓ આવે છે એવી કોઈ અમે લઈએ, બીજી કોઈ જે અમને સહાય મળતી હોય, જેમાં સબસિડી હોય. આ કે મેં એક ભાઈને એવું જોયું હતું કે એવી દવાઓની ડુપ્લિકેટ, કે જ્યારે એ કેપ્સ્યુલ ખોલી તો અંદરથી હળદર અને કે છે ચોખો નીકળ્યો. ઘણી બધી વાર છેતરામણી, ડુપ્લિકેટ. હમણાં વચ્ચે જ એક ટૂથપેસ્ટની આખી નકલી ફેક્ટરી, દૂધની નકલી ફેક્ટરી, ઘીની નકલી ફેક્ટરી. અને આપણે એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છે, આપણે જાણતા નથી, રાઈટ? વચ્ચે એક રીલ આવી હતી કે બરાબર ગ્રીન કલરના કેળા એ કોઈ સોલ્યુશનમાં ડુબાડે અને થોડી વાર પછી બહાર કાઢે તો એકદમ એ સરસ પીળા થઈ ગયેલા હોય, કલર ચેન્જ થઈ ગયેલો હોય.
સખત અનીતિ છે, ચારે તરફ અનીતિ છે. જ્યાં જો ત્યાં ઓછું આપવા માટે લોકો એના ઘણા બધા રસ્તા કરે છે, ચાહે કોઈ લિક્વિડ હોય અથવા કોઈ પણ પ્રકારનો પદાર્થ હોય, કેમનું ઓછો પ્રાપ્ત થાય અને પૈસા વધારે મળે, બચે, વધારે જથ્થો વેચી શકીએ અને વધારે નાણાં કમાવાની અત્યારે આવી અનીતિઓ વધારે ચાલી રહી છે, એ તમે અને હું જાણીએ છીએ. ઘણી જગ્યા પર તો આ બેહૂબ એવી વસ્તુ બનાવવામાં આવે છે, નહીં કે અસલી કઈ અને નકલી કઈ, આપણે જલ્દીથી એનો ફરક પણ ના સમજી શકીએ. શેતાન સક્રિય રીતે આ સમય દરમિયાન કામ કરી રહ્યો છે, લોભામણી રીતે છેતરી રહ્યો છે, નહીં? અને અલગ અલગ રીતે આપણે જોઈએ છે તો ઘણા બધા લોકો એના શિકાર બને છે. પૈસાની માંગણીઓમાં, બેંકમાંથી ફોન, લાઇટ બિલના ફોન કે તમને લોટરી લાગી છે, જાત જાતની લાલચોમાં ઘણા બધા માણસો ફસાઈ જાય છે. પણ આ બધાને માટે ઈશ્વરનો ભય રાખીએ, કેમ કે ઈશ્વરનો ભય જ્ઞાન આપે છે અને જ્ઞાન દ્વારા આપણે બધું સાચું અને ખોટાનો આપણે ફરક આપણે પારખી શકીએ છીએ, નહીં? અને ઘણીવાર આવી લોભામણી લાલચો આપણા માટે જોખમકારક હોય છે. એક સરસ વાત તમને જણાવું કે છેતરનાર વચન. એક રાજા કાનોટેકનો એક હરીફ હતો, કિંગ કાનોટેકનો એક હરીફ હતો અને જેનું નામ કિંગ એડમંડ હતું અને બંને વચ્ચે બહુ હરીફાઈ ચાલતી. એકવાર કિંગ કાનોટીએ જાહેરાત કરી કે જે કોઈ આ કિંગ એડમને મારી નાખશે અને મારા માર્ગમાંથી એને હટાવશે તેને ઇંગ્લેન્ડમાં ઊંચામાં ઊંચું સ્થાન આપવામાં આવશે. અને આ ઊંચું સ્થાન મેળવવાની લાલચમાં એક માણસ તૈયાર થયો અને તેણે કુનેથી એડમંડને મારી નાખ્યો. પછી કાર્ટૂન, સોરી, માફ કરજો, કાનુએટે આપેલા વચન પ્રમાણે ઊંચામાં ઊંચું સ્થાન મેળવવામાં, મોટું ઇનામ મેળવવા કાનુટેવ પાસે એ ગયો અને કાનુટેવે ફરમાન કર્યું કે એ માંગણી તમારી પૂરી કરવામાં આવશે. સિપાહીઓને કહ્યું, એને લઈ જાઓ, લંડનમાં ઊંચામાં ઊંચા ટાવર ઉપર લઈ જાઓ અને ત્યાંથી એને ધક્કો મારીને નીચે ફેંકી દો. મિત્રો, શૈતાનના લોભામણા અને મીઠા વચનો પણ આવા જ છેતરનારા હોય છે. ઘણીવાર આપણા બાળકો પણ છેતરાઈ જાય છે. બહુ ખાસ એ બાબતમાં બોલવા માગતો નથી, પણ આજના જુવાનો પણ ઘણી બધી બાબતોમાં એવી રીતના છેતરાઈ જાય છે. આદમ હવાને શૈતાને કહ્યું, તમે આ ફળ ખાશો તો દેવના જેવા બની જશો. કેવી લોભામણી લલચામણી ઓફર! અને પરિણામ શું આવ્યું આપણે જાણીએ છીએ. તમે દેવના જેવો થઈ જશો, ભલું અને ભૂંડું જાણનારા. અને ઘણીવાર આવી લોભામણી બાબતો વ્યક્તિઓને પ્રભુથી દૂર પણ લઈ જાય છે. હવે તો પદાર્થોમાં પણ એવી બાબતો છે, દારૂ છે, સિગરેટ છે, બીડી છે, તમાકુ છે, હા, વ્યભિચાર પણ છે, જૂઠ પણ છે, અનીતિ છે. અને માટે આપણે પોતાને સાચવીએ, આપણી સેવાઓને માટે પ્રાર્થનામાં રહીએ, આપણા કુટુંબ માટે પ્રાર્થનામાં રહીએ, આપણા આત્મિક જીવનને માટે આપણે વધારે પ્રાર્થનામાં રહીએ અને ખાસ આપણા જુવાન દીકરા દીકરીઓ માટે આપણે પ્રાર્થનામાં રહીએ કે શૈતાન તેમને તેમનો કોળિયો ના બનાવે. પાપ હંમેશા લોભામણું અને લલચામણું હોય છે અને શૈતાનની એને દેખાડવાની રીત આપણે આદમ અને હવા પાસેથી આપણે જોઈ શકીએ છીએ. આવો સાંજના સમયે પ્રભુની આગળ નમી જઈએ. પ્રભુને કે અમને એ આંખો આપજો, અમને એ જ્ઞાન આપજો, અમને એ બુદ્ધિ આપજો, અમને એ ડાપણ આપજો કે પ્રભુ, અમે કે અમારો પરિવાર કે અમારા બાળકો કે અમારા વાલાઓ આવી કોઈ બાબતોમાં સપડાઈ ના જાય. પ્રાર્થનામાં જઈએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. પ્રભુ, આજના જગતમાં જે સૌથી ખરાબ બાબતો હોય એ છેતરામણી, છેતરાઈ જવું, ફસાઈ જવું, ભરાઈ જવું, પાપમાં પડી જવું. પ્રભુ, આવી બધી બાબતોમાંથી પ્રભુ તમે અમારું રક્ષણ કરજો. તમારા પવિત્ર રક્તમાં પ્રભુ અમે બધા જ સાંભળનારા અમારા કુટુંબ પરિવાર સાથે પ્રભુ અમે કવર થયા છે. અમને બચાવજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. ખરેખર હા પ્રભુ, અમે લોભામણી બાબતોમાં લલચાઈ ના જઈએ, સ્વાદમાં ના આંખોથી, ના દેહની વાસનાથી, ના લાલચથી પ્રભુ, ના વિચારોથી, ના મનની ભાવનાઓથી, ના લાગણીઓથી, કોઈ પણ રૂપમાં કે કોઈ પણ રીતે પ્રભુ અમે પાપમાં પડીને પ્રભુ તમારાથી દૂર ન ચાલ્યા જે અમારે પસ્તાવાનો વારો આવે, જાણે અમે અમારું બધું ખોઈ બેસે, એક પળમાં અમારું જીવન તમારાથી દૂર થઈ જાય પ્રભુ, એવું ન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા દરેક બાળકોનો જેઓ તમારા પર વિશ્વાસ કરે છે, જેઓ તમારા લોહીમાં ખરીદાયેલા છે, જેઓ તમને ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કરે છે, બધાનું પ્રભુ આજે સાંજે તમે રક્ષણ કરજો, તેમની સંભાળ લેજો, તેમની કાળજી લેજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને ખાસ કરીને પ્રભુ, જે કંઈ અમારી ભૂલો આજે દિવસ દરમિયાન થઈ છે પ્રભુ, એને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. ઘણી બધી બાબતો તો અમે જાણી જોઈને જ કરી છે પ્રભુ. અને અમે તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ તમે દયાળુ પ્રભુ છો. જેમ તમે મનાસાને પ્રભુ માફી આપી પ્રભુ, એ દીન બની ગયો પ્રભુ, એમાં પ્રભુ અમે અત્યારે દીન બની જઈએ છીએ પ્રભુ. અમને માફ કરો પ્રભુ, અમને માફ કરો પ્રભુ. અને પ્રભુ, જે તે પ્રશ્નો અત્યારે અમારી સામે છે, અલગ અલગ લોકોના જીવનમાં અલગ અલગ રૂપમાં છે, અલગ અલગ સેવક અને સેવિકાઓના જીવનમાં છે, મિનિસ્ટ્રીમાં છે, ઘરમાં છે, કુટુંબમાં છે, પરિવારમાં છે, જેલમાં છે પ્રભુ.
અમે સર્વના માટે પ્રાર્થના કરીએ છીએ. દરેકનો બચાવ કરજો પ્રભુ. અદ્ભુત રીતે પ્રભુ, દરેકની સાથે રહીને પ્રભુ, જો અમારી કોઈ ભૂલો છે તો પણ અમને માફ કરીને પ્રભુ, અમને ફરીને એકવાર તમે પુનઃસ્થાપિત કરજો, બેઠા કરજો અને ફરી તમારો મહિમા પ્રભુ અમે જોઈ શકીએ, બીજાઓને તમારું નામ આપી શકીએ એવું પ્રભુ તમે થવા દેજો એવી પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, અમે જે લોકો આ સંગતમાં છે તેમને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. એક ભાઈ છે જેમને ન્યુરોનો રોગ છે પ્રભુ, એમાંથી એમને સંપૂર્ણ સાજાપણું આપો. એક બેન છે જેમના ઘૂંટણનું ઓપરેશન થયું છે, એમની ફિઝિયોથેરાપી સક્સેસ જાય અને તેઓ ચાલતા થાય એવું તમે થવા દો પ્રભુ પિતા. એવી અમે એક જણને કેન્સર નિદાન થયું છે પ્રભુ, વા છે પ્રભુ પિતા, આંખનો રોગ છે, કાનનો છે, ગળાનો છે, ફેફસાનો છે, આંતરડાનો છે, કિડનીનો છે, પથરીનો છે પ્રભુ, એસિડિટી છે પ્રભુ, થાઇરોઇડ છે પ્રભુ, સાઇનસ છે, આધાશીશી છે પ્રભુ, સિસ્ટમ્સ કામ કરતી નથી, ખોરાક પચતો નથી, લીવર નબળું પડી ગયું છે, હૃદય નબળું પડી ગયું છે, લોહીનું દબાણ વધી ગયું છે, ઓછું થઈ ગયું છે પ્રભુ, શક્કર વધી ગઈ છે, ઓછી થઈ ગઈ, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, કોમામાં છે પ્રભુ, અકસ્માત થયો છે, હાડકાનો રોગ છે, ચામડીનો છે પ્રભુ, કરોડરજ્જુનો રોગ છે પ્રભુ, અને પ્રભુ એવા ઘણા બધા રોગોથી જેના નામ નથી બોલે એવા રોગોથી તેઓ પરસશે, તમે એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. લડાઈ ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોમાંથી પણ તમે તમારા બાળકોને બચાવજો. પતિ પત્નીના ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડાઓ પ્રભુ તમે દૂર કરજો. પતિ પત્ની એક રહે, બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું તમે થવા દેજો. પ્રભુ, તમારી સેવિકા છે, એના ખેતરની અંદર પ્રભુ પિતા કોઈ અવૈધ રીતે બીજા નામો ઉમેર્યા છે, કૃપા કરો, દયા કરો, એ નામો તમે ખસેડો, તેમને વાદીની પાસે તમે તેમને વિજય અપાવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, દરેકના નોકરી ધંધાને પ્રભુ આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો ભણવા માટે, અને પરીક્ષામાં પ્રભુ જે જોબની પરીક્ષાઓ છે એમાં પણ તમે તેમને પાસ કરજો, પ્રમોશન માટેની પ્રભુ પિતા. ખેતર વેચાય, મકાન વેચાય, પ્લોટ વેચાય પ્રભુ, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે એવું થવા દેજો પ્રભુ. અને પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીની, વિકલાંગોની પણ તમારી સાથે રહેજો. દરેક સેવક સેવિકાઓની સેવાને તમે આશીર્વાદિત કરજો અને તેમના ઘરનું ભરણ પોષણ કરજો. અમારી પણ પ્રભુ જે બાબતો છે પ્રભુ, તમે નેહેમિયાની જેમ અમારી પ્રાર્થના સાંભળો, હિઝકિયા રાજાની જેમ પ્રાર્થના સાંભળો, હાન્નાની જેમ અમારી પ્રાર્થના સાંભળો અને યોબેશની જેમ અમારી પ્રાર્થના સાંભળો અને અમારી બંને બાબતો તમારી સમક્ષ પ્રભુ માન્ય થાય એવું થવા દેજો. રાત્રિમાં પ્રભુ મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દેજો. અને સવારમાં ફરીવાર પ્રભુ અમને તમારું ભજન કરવા માટે તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.